જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો.
આપણે ઓલી જૂની પાદરમાં.
એ તો શકાય, સાથે રાજી
પછી હાથમાં નહીં રહેતો. પછી હાથમાં નથી રહેતો.
મૂકો, ઢીલું મૂકો, કરે.
પછી હાથમાં લેવો લો ને.
બારે મને આપો, હું નથી આવતો.
બસ.
અહીંયા આવજો ઉપર. આગળ જાવજો,
આગળ જાવજો.
હવે એને આ બોલું ઢીલું કરી નાખો, માથા.
આ પેલા બાંધજો પેલા.
બાપુ આવે છે.
આવી ગયો કાર્ડ નો.
આગળ બાપુ, આ ભાઈ એમ નહીં કે બાપુ ચાલો ડાયો. બાપુ તો આગળ ગયો, બાપુ છે એવું ન રાખતા. આ તો મેં જાય.
હવે આંકર પડશે ભાઈ. ઈ ગાળા પડશે, આંકર ક્યાંથી માર્યો? એક બાર પછી અંદર નિયમ હોય, સિસ્ટમ હોય.
પણ આમણે બેસી તો બે ટકા રાંડો આવતો ફટ દઈ. ના ના.
વન નંબરમાં 3 ટકા માર નાખો ને એને ફાયદા 3 ટકા.
એક કે નાખી પાડ દે.
નાખો તો સરિયા વચ્ચે પડવાના.
એ જો જો. આ તે થોડું ઢીલું રાખો.
જો જો, ઓલા કાળી બુકાનો લઈ લેતા. ઓલા પેલા. એ. ના ના.
નહીં હોય તો બધું હોય. ઈ ભલે ગમે તે બોલે.
આ તમે આ ઢોરે છે, બોલો, ખૂટ્યો, બોલો, ખૂટ્યો, પડી ગયો.
હોઈ ગયો હવે.
ના, ના,
તામ તો પાસે તો કોઈ ચિંતા ન ગયો હોય તો.
આગળ એ હારું, હવે કાંઈ ન થાય.
એ બધા તો પેકમાં છે, તું પેકમાં ને સડી જઈ ઢોરો.
ઓલો રવિ તો આવે હો પણ.
તો પછી આ દબાઈ જાય.
જેના જેના દોરડા છે કાઢવા તો કાઢી લેજો.
કેમ કાઢી તો
પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું વાળુકડનું ગામ છે, વાળુકડ ગામ છે, ત્યાં શું આજે નંદી મહારાજ તમે જોઈ રહ્યા છો એની 3 વાર વિઝિટ કરી છે. જ્યારે પહેલી વાર વિઝિટ કરી તો એ નંદી મહારાજની હાલત અતિ ખરાબ અને એટલી બધી ભયાનક હતી કે એના મથરાવટીના ભાગે એટલી બધી મેગ્નેટ અને એટલી બધી ગંધ આવતી હતી. પણ કહેવાય ને કે જ્યાં એક કરતા એકવી ઊભું રહી જાય એવું આ સરસ મજાનું વાળુકડ ગામ છે. મારી પાછળ જોઈ શકો છો હજી ઘણા બધા ઓલપા ઊભા છે છૂટા છૂટા, બરોબર. એક સેવાના ભાવથી સૌ સાથે મળ્યા છે. જ્યારે પહેલી વાર સેવા આપી તો એ ખૂબ એટલે ખૂબ ગંભીર હાલત હતી. આજે ત્રીજી વાર નંદી મહારાજની વિઝિટ કરી છે. નંદી મહારાજને ખૂબ સરસ મજાનું રિઝલ્ટ અને ખૂબ જ સરસ મજાની રાહત છે. પણ અનેક વાર હું કહી ચૂક્યો છું કે કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને મારવાનો કોઈ પણનો હક નથી, કોઈ પણનો અધિકાર નથી. આ નંદી મહારાજને મથરાવટીના ભાગે બાંધી અને ઢહેડેલા છે. ઘણી બધી પીડા, ઘણું બધું દુઃખ ઘણા સમયથી સહન કરતા હશે. એટલે બાંધ્યા પછી છોડવાનો વેત નહોતો રહ્યો, બરોબર. બાંધ્યા પછી છોડવાનો વેત નહોતો રહ્યો એટલે દોરડું કાપી નાખવામાં આવ્યું હતું. પણ પછી એમ કહેવાય કે મુનાભાઈ સાથે હતા. મુનાભાઈને ખબર પડી ગઈ કે નંદી મહારાજને ઈજા છે અને પાલીતાણા પંથકમાં દિનેશભાઈ સેવા આપે છે, એટલે ભાઈ આપણને કોલ કર્યો હતો. ભાઈએ કોલ કર્યો એટલે આપણે વિઝિટ કરી છે. ત્યાર પછી કાળજીપૂર્વક આજે એક મહિનો થઈ ગયો છે મુનાભાઈ, એક મહિના ઉપર થઈ ગયું.
એક મહિના ઉપર થઈ,
નંદી મહારાજની રોજે રોજ કાળજીપૂર્વક સંભાળ લેવાય છે. જે કાંઈ જરૂરિયાત છે એ કાયદેસર સમયસર પૂરી થાય છે. એટલે ખાસ તો એ વસ્તુ થઈ છે કે એ વસ્તુ થઈ શકે જ્યારે ગામના યુવાનો, વડીલો અને બાળકોનો સપોર્ટ હોય ત્યારે. હું અનેકવાર આ ગામમાં આવું છું, લોકોનો મને ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ મળે છે. નંદી મહારાજની જે કાંઈ જરૂરિયાત છે એ કાળજીપૂર્વક સંભાળ લેવાય છે અને આગળ પણ એની કાળજીપૂર્વક સંભાળ લેવાય છે જ્યાં સુધી નંદી મહારાજને સારું નહીં થાય ત્યાં સુધી. પણ અવશ્ય કહું છું, વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો એટલે ખબર પડે, લોકો જાગૃત થાય. કેમ કે આજે હું માનું છું આ નંદી મહારાજ ખેડૂત ભાઈઓને, કિસાન મિત્રોને નુકસાન કરતા હશે, પણ એવો તો કાંઈ અધિકાર, એવો કાંઈ હક તો છે નહીં કે ભાઈ એને તીક્ષ્ણ હથિયારના ઘા મારવા અથવા એને બાંધી 5-15 દી ભૂખ્યા રાખવા, તરસ્યા રાખવા, એવો કોઈનો હક અધિકાર છે નહીં, બરોબર. એટલે થોડીક કાળજી રાખો. એક એ પણ એક અબોલ જીવ છે, એને પણ જીવવાનો પૂરેપૂરો હક છે, એની સૃષ્ટિમાં એને જીવવું જોઈએ, બરોબર. એને હક આપણે સીવની ન શકીએ, પણ હવે થોડીક કાળજી રાખજો જેથી કરી કોઈ પણ અબોલ જીવને તકલીફ ના પહોંચાડતા, એવી મારી વિનંતી છે. મારો મોબાઈલ નંબર છે 9624716186. દિનેશ ચૌહાણ પાલીતાણા મારું નામ છે. વિડીયો 2-5 ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય દ્વારકાધીશ.